મિત્રો, યુટ્યુબ ઉપર આ ચેનલને સબસ્ક્રાઈબ કરેલ દરેક દર્શકોનો ખૂબ ખૂબ આભાર. જે લોકોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તેમના માટે એક વાત કહું છું કે આ ચેનલમાં તમે ત્રણ પ્રકારના વિડીયો જોઈ શકો છો. એક, સૌરાષ્ટ્રના જોવાલાયક સ્થળો, બીજું શિક્ષણ વિભાગના અને ત્રીજું જોક્સ અથવા તો સાહિત્ય. આ ત્રણમાંથી તમને કોઈ પણ પ્રકાર પસંદ હોય તો તમે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી શકો છો, જેથી સીધો જ વિડીયો તમારા મોબાઈલ ઉપર આવી જશે.
નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે આવેલા છે જાફરાબાદ તાલુકાના વઢેરા ગામની બાજુમાં આવેલા વરોડીમાના દર્શન કરવા માટે. દરિયા કિનારાની બાજુમાં આવેલું વરોડીમાનું મંદિર એકદમ સરસ છે. અહીં તમે આવો એટલે તમને પ્રાકૃતિક આનંદનો એકદમ લહાવો મળશે. તો ચાલો આપણે વરોડીમાના દર્શન કરીએ.
આપણા ઇતિહાસમાં આઈ શ્રી વરૂડીમાંના અનેક પરચાઓ રજૂ થયા છે અને અનેક કથાઓ આપણે સાંભળેલી છે. સમયના અભાવે તે દરેક કથાઓ તો આપણે કહી શકીએ એમ નથી, પણ અત્યારે તમને મંદિરમાં જે કાંઈ પણ સુવિધાઓ છે તેમની વાત કરું. અહીં તમે આવો એટલે એકદમ વિશાળ પટાંગણ તમે જોઈ શકો છો. સાથે મંદિરનું સુંદર કલાત્મક નિર્માણ પણ થયેલું છે અને બહારગામથી આવેલા દર્શનાર્થીઓ માટે વાહન ઊભા રાખવાની પણ વિશાળ જગ્યા અહીં તમને જોવા મળશે. દરિયાકાંઠે આવેલું માતાજીનું મંદિર એકદમ સરસ અને પ્રાકૃતિક આનંદ આપે છે. અહીં દર્શનાર્થીઓ ખૂબ જ દૂર દૂરથી પણ પધારે છે. આઈ શ્રી વરુડીમાના અનેક મંદિરો આપણા ગુજરાતમાં આવેલા છે, પણ અત્યારે આપણે જે દર્શન કરી રહ્યા છે તે અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના વઢેરા ગામની નજીક દરિયાકાંઠે આવેલા માતાજીના આપણે દર્શન કરીએ છીએ. માતાજીના આપણે દર્શન કરીએ તે પહેલાં મંદિરની બંને બાજુ બિરાજમાન બંને દેવતાઓ એટલે કે શ્રી સંકટમોચન હનુમાન અને વિઘ્નહર્તા શ્રી ગણેશના આપણે દર્શન કરીએ છીએ. ત્યારબાદ આપણે માતાજીના દર્શન કરીએ. સુંદર કલાત્મક શણગાર સજીને શ્રી રાજરાજેશ્વરી શ્રી વરુડીમાં આપણા સૌનું કલ્યાણ કરે. જે લોકો રૂબરૂ દર્શન કરી શકતા નથી તેઓ મોબાઈલના માધ્યમથી માતાજીના દર્શન કરી અને પોતાની જાતને ધન્ય અનુભવે તેવો આ ઉદ્દેશ્ય છે. મંદિરની બાજુમાં નીચે ઉતરતા એક નાનકડું ભોંયરું પણ આપણી સામે નજરે પડે છે અને ત્યાર પછી થોડે નીચે ઉતરતા આપણે બીજું મંદિર પણ ત્યાં જોઈએ છીએ.
અહીં ભોજન બનાવવા માટે પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. બહારગામથી કોઈને પ્રસાદ બનાવવો હોય, ભોજન સમારંભ રાખવો હોય તો પણ અનેક પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ છે. દરિયાકાંઠે આવેલા માતાજીના મંદિરના પણ આપણે દર્શન કરીએ. દરિયાકાંઠે ખૂબ જ ખુશનુમા વાતાવરણ અને બાજુમાં દરિયા કિનારો એટલો બધો ચોખ્ખો છે કે જે આપણે બીચ કહીએ છીએ તેવી જ સુવિધા અથવા તો તેવી જ સગવડતા, તેવો જ રમણીય દરિયા કિનારો માતાજીના મંદિરની બાજુમાં જ આવેલો છે. બહારગામથી આવેલા દર્શનાર્થીઓ માતાજીના દર્શન કરીને દરિયાના મોજામાં આનંદ લેવા માટે અચૂક પધારે છે.